યાત્રાધામ અંબાજીના ગબ્બર ખાતે ચાલી રહેલા એકાવન શક્તિપીઠમાં ચાલી રહેલા મહોત્સવમાં આવનાર યાત્રિકો માટે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા નિશુલ્ક રિક્ષાની વ્યવસ્થા કરવામાં આવી છે જે રિક્ષા એસટીથી ઉતરતા યાત્રિકોને ગબ્બર સર્કલ સુધી નિશુલ્ક લઈ જાય છે જેનાથી યાત્રિકોને વધુ ચાલવું નથી પડતું ને ગબ્બર ખાતે પહોંચવામાં સરળતા પડે છે આ વ્યવસ્થાના કારણે રિક્ષા ચાલકોમાં ખુશીની લાગણી પ્રવર્તી રહી છે આ મોટા મેળાવડાઓમાં રિક્ષા ચાલકોને ધંધો ટ્રાફિક સમસ્યાના કારણે બંધ થઈ જતો હોય છે પણ અંબાજી ગબ્બર મહોત્સવ જેવા કાર્યક્રમોમાં અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા રોજના એક હજાર રૂપિયા એક રિક્ષા પેટે ચૂકવવામાં આવે છે જેનો લાભ અંબાજીની બસો પચાસ ઉપરાંતની રિક્ષા ચાલકોને મળી રહ્યો છે આ નિશુલ્ક રિક્ષા વ્યવસ્થાનો લાભ પણ મોટી સંખ્યામાં યાત્રિકો લઈ રહ્યા છે અંબાજી એકતાવન શક્તિગીર પરિક્રમા અત્યારે ચાલુ છે તેમાં લગભગ સાડા સાતસો આઠસો બસો આવે છે અને બસ સ્ટેન્ડ ઉપર છોડે અને અમારી રિક્ષા બસો અઢીસો અઢીસોથી ત્રણસો રિક્ષાઓ છે એ મંદિરે અમને બુક કરેલી છે ફ્રીમાં લઈ જવાના અને લઈને આવવાના એમાં બદલામાં અમને મંદિર રોજના હજાર રૂપિયા લેખે આપે છે અને યાત્રિકોને ચાલતા ના જવું પડે અને તકલીફ ન પડે અને અમારે બી પાંચ દિવસ ઘેરે બેસી રહેવું પડે એ બેસી ન રહેવું પડે એના લીધે અમે મંદિર અમને રોજના હજાર રૂપિયા લેખે ચૂકવે છે અને યાત્રિકો બની ફાયદો અને અમને બી ફાયદો હોય કે અમારે પાંચ દિવસ ઘરે ના બેસી રહેવું પડે એટલે મન એ બિલકુલ મફત લઈ જવાના લઈને આવવાના અને મંદિર પૈસા અમને ચૂકવે છે જય અંબે જય અંબે આમ આમાં કલેક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર છે જ્યારે આવો પ્રોગ્રામ થાય છે અમને યાદ કરે છે અને બહુ સારું કામ કરે યાદ રહે જય અંબે જય અંબે